સુરતમાં હની ટ્રેપની ઘટના પ્રકાશમાં આવી છે. રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી મહિલા અને તેના સાગરીતોએ રૂપિયા પડાવ્યા હતા. ભોગ બનનાર દ્વારા આ મામલે પોલીસને ફરિયાદ કરવામાં આવતા પોલીસે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતના ડભોલીમાં રત્ન કલાકારની મહિલા મિત્ર અને તેની બહેન સહિત સાત લોકોની ટોળકી હની ટ્રેપમાં ફસાવ્યો હતો. રેપ કેસની ધમકી આપી 2 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને રત્ન કલાકાર દ્વારા 70,000 રૂપિયા આપવા તૈયારી બતાવાઈ હતી. રત્ન કલાકારે 50,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા બાદ 5,000 રોકડા આપી દીધા હતા. ત્યારબાદ આરોપીએ રત્ન કલાકારના પિતાને આ મામલે જાણ કરવાની ધમકી આપી પૈસા માંગ્યા હતા. રત્ન કલાકાર દ્વારા આ બાબતે જહાંગીરપુરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પોલીસે છટકું ગોઠવીને ચંદ્રેશ પાંડવ અને પત્ની ચંદ્રા તેમજ 30 વર્ષીય નંદની પાંડવની ધરપકડ કરવામાં આવી છે. ઉપરાંત હરેશ, હિતેશ સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઘટનાની વાત સામે વાત કરવામાં આવે તો રત્ન કલાકારની મિત્રતા નંદની સાથે ફેસબુકના માધ્યમથી થઈ હતી. ફેસબુકના માધ્યમથી બંને વચ્ચે ખૂબ સારી મિત્રતા બંધાઈ હતી અને ત્યારબાદ નંદની રત્ન કલાકારને મળવા માટે બોલાવતી હતી, પરંતુ રત્ન કલાકાર તેને મળવા જતો ન હતો. નંદનીએ મળવાનું દબાણ કરતા 21 ફેબ્રુઆરી રાત્રિએ રત્ન કલાકાર જહાંગીરપુરા ઇસ્કોન મંદિર પાસે નંદિનીને મળવા ગયો હતો. ત્યારબાદ રોઝ ગાર્ડન પાસે રત્ન કલાકાર નંદિની સાથે વાત કરતો હતો, તેવામાં બે ઇસમો આવ્યા હતા અને વધુ ત્યારબાદ ત્રણ ઇસમો પણ આવ્યા હતા. તમામે રત્ન કલાકારને બંધક બનાવી બાઇકની ચાવી લઈ બાઇક પર બેસાડી વરિયાવ રોડ પર લઈ આવ્યા હતા, જ્યાં મહિલાના પતિ સહિતના લોકોએ રત્ન કલાકારને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી 2 લાખની માંગણી કરી હતી, જેમાં રત્ન કલાકારે 55,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર તેમજ રોકડા બાબત કરી આપ્યા હતા. જ્યારે આ બાબતે પોલીસને ફરિયાદ મળતા પોલીસે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી છે, જ્યારે આ ટોળકી સાથે સંકળાયેલા ચારને વોન્ટેડ જાહેર કર્યા છે.
આજથી 3-4 મહિના અગાઉ ફેસબુક પર ક્રિશી પાંડવ નામની યુવતીની રિક્વેસ્ટ આવેલી હતી. તે 2-3 દિવસ મેસેજ આવતા મને રિપ્લાય આપતા જાણ થઈ કે તે નંદિની પાંડવ નામની યુવતી છે. એ થોડા દિવસ એમાં ચેટ પર વાત થતાં તેણે મારી પાસે ઇમરજન્સી છે તેમ કહીને 2-3 વખત પૈસા માગેલા અને મેં આપેલા. બાદમાં બધી ઉલટી ઉલટી વાતો થવા લાગી એટલે મેં એમને બ્લોક કરી દીધા. પણ તે વારંવાર મને અલગ અલગ કોન્ટેક્ટ પરથી પરેશાન કરતા હતા. એ માટે મેં એને પૂછ્યું કે તમારે શું કામ છે એમ, તો એણે મને 2 દિવસ પહેલાં જહાંગીરપુરા આપણે ઇસ્કોન મંદિર પાસે મને મળવા બોલાવેલો. ત્યાં હું ગયો, ત્યાંથી મને તે રોઝ ગાર્ડન લઈ ગયા. રોઝ ગાર્ડન જતાં ત્યાં 4-5 ઈસમો આવી ગયા અને એ મને ત્યાંથી ગાડી પર બેસાડીને મને વરિયાવ રોડ પર લઈ ગયા. ત્યાં મને મારી ધમકાવીને મારી પાસેથી 70,000 રૂપિયા લેવાના એવી કબૂલાત કરાવી. તે દિવસે હું બી ગયેલો એટલે મેં સવારમાં મારા મિત્રને જાણ કરી. તેણે મને હિંમત આપી અને જહાંગીરપુરા પોલીસ ચોકીમાં અરજી અપાવી. ત્યાં મને પોલીસ મિત્રોનો અને બધાનો સારો એવો સપોર્ટ મળ્યો. તેમણે આ આરોપીઓને પકડી પાડ્યા છે.